નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે રાયડો અને રાય એમ બંને પાકના બજાર ભાવ, વાવેતર અને આગામી દિવસોમાં કેવા ભાવ જોવા મળી શકે તેની ટૂંકમાં માહિતી મેળવશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. સાથે જ જો તમે એક ખેડૂત છો અને દરરોજે દરરોજના તાજા અને 100% સચોટ ભાવ જાણવા માંગતા હોય તો નીચે આપેલા સબસ્ક્રાઇબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. રાય અને રાયડા બંનેમાં છેલ્લા 2 વર્ષથી વાવેતર સતત ઘટી રહ્યા હતા. રાયની બજારમાં પ્રતિ મણે 900થી લઈને 1000ની વચ્ચે ભાવ બોલાય છે. તો સરકારે ટેકાનો ભાવ નક્કી કર્યો છે તે 1130 રૂપિયા નક્કી કરેલો હતો. જેમાં હવે નવરાત્રિના અંતિમ દિવસોમાં વવાયેલી રાય અને રાયડાની નવી આવકો પણ ધીરે ધીરે ચાલુ થઈ ચૂકી હતી. જેમાં રાજકોટમાં કાલે 110 મણ નવી રાય આવી હતી, જેના મુહૂર્તના ભાવ 1275 રૂપિયા બોલાયા હતા. જ્યારે વાવેતરની વાત કરીએ તો 2021-22માં 3.40 લાખ હેક્ટરમાં રાયડો વવાયો હતો. તો ગયા વર્ષની તુલનાએ 2022-23ની અંદર 3.05 લાખ હેક્ટરની અંદર રાયડો વવાયો હતો. તો આ વર્ષે ચાલુ સિઝનમાં 23-24ની અંદર 2.77 લાખ હેક્ટરમાં રાયડાનું વાવેતર ઊભું છે. તો વધુ સમય ન લેતા ચાલો જાણી લઈએ વિવિધ માર્કેટિંગ યાર્ડની અંદર રાય અને રાયડાના ભાવ કેવા બોલાઈ રહ્યા છે તે.
રાજકોટ 910થી 970, જામનગર 850થી 1090, પાટણ 940થી 1005, ઊંઝા 970થી 985 રૂપિયા, સિદ્ધપુર 970થી 987, ડીસા 931થી 965, મહેસાણા 874થી 970, વિસનગર 900થી 988 રૂપિયા, ધાનેરા 950થી 985, ભીલડી 966થી 967, દિયોદર 950થી 990, માણસા 965થી 970 રૂપિયા, થરા 965થી 974, રાધનપુર 940થી 991, પથવાડ 961થી 980, બેચરાજી 950થી 962 રૂપિયા. તો હવે જાણીશું રાયના બજાર ભાવ. રાજકોટ 1220થી 1400, જસદણ 900થી 1300, જુનાગઢ 1100થી 1101, અમરેલી 1215થી 1216, વિસાવદર 1000થી 1247 રૂપિયા.